સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ દવા ઔષધ કરી રોગ મટાડતા શુભ શુભ સ્વરૂપે અને અશુભ અશુભ સ્વરૂપે સફળ છે તે અંગે તમારો પ્રશ્ન છે. Vachanamrut સાતસો બોતેરમાં આ અંગે પરમ કૃપાળુદેવે ખુલાસો કરેલ છે. અહીં ગૃહસ્થ વ્યવહારમાં અને ત્યાગ વ્યવહારમાં એટલે કે દીક્ષિત સાધુજનને રોગ વગેરેના ઈલાજ માટે દવા વગેરે કરવી કે નહીં, અને કરે તો કર્મબંધ થાય કે કેમ, અને કર્મબંધ થાય તો કઈ રીતે, કેટલે અંશે અને કોને કોને થાય તે અંગેનું વિસ્તૃત વિવેચન છે. Vachanamrut સાતસો બોતેર, સાતસો તોતેર અને સાતસો ચુમ્મોતેરમાં આ અંગે લંબાણપૂર્વક સ્પષ્ટતા કરી છે કે જેથી કોઈ બારી રહે નહીં અને કર્મબંધ અંગે આંખ મીચામણા પણ ન થાય. પરમ કૃપાળુદેવ આ પત્રમાં સમજ આપે છે કે કર્મબંધ કેવા પ્રકારનો છે તે તથારૂપ જ્ઞાન દ્રષ્ટિ વિના બધાને માટે જાણવું અશક્ય છે. એટલે દવા વગેરે એકાંતે બધાને માટે નિષેધી શકાય નહીં. અમુક વખતે તે રોગ વગેરે અશાતોનો હેતુ જ, એટલે કે તેને લગતા એવા કર્મબંધનો હેતુ જ એવો પ્રકારનો હોય છે કે તે દવાથી જ મટે. દવાના નિમિત્તે રોગના પુદ્ગલ વિસ્તારમાં પ્રસરી જઈને, ખસી જઈને વેદનીના ઉદય નિમિત્તને પણ છોડી દે છે અને રોગ મટી પણ જાય છે. જો મૂળમાં એવો કર્મ ન હોય અને આ નિમિત્તથી શાતા ઉપજવાની ન હોય, એટલે કે વેદની નિવૃત્ત થવાની ન હોય, તો દવાની અસર થતી જ નથી એવું બને, અથવા સમ્યક દવા મળે જ નહીં અને અશુભનો તીવ્ર બંધ હોય તો દવા ઉલટી પરિણમે અને રોગ ઘટવાને બદલે વધે. બીજું, દવા બનાવવામાં જે જે પાપક્રિયા થઈ હોય તે અને દવા બંને તેનો ગુણ તો બતાવે જ છે. જડને ઉપયોગ નથી છતાં ફળ મળે. ઝેર સુધા સમજે નહીં, જીવ ખાય ફળ થાય તે રીતે. દવા બનાવવામાં થયેલી પાપક્રિયા તે પણ તેનો ગુણ યથા અવસરે બતાવે. જેમ દવામાં રોગ મટાડવાનો ગુણ છે તેમ દવા બનાવવામાં થયેલ પાપને તેનું ફળ બતાવવાનો ગુણ છે. તે પ્રમાણે કર્મબંધ થઈ યથા અવસરે ઉદયમાં આવે ત્યારે તેનું ફળ મળે. વળી તે પાપ ક્રિયાવાળી દવા કરવામાં, કરાવવામાં અને અનુમોદન કરવામાં લેનાર જીવ એટલે કે દવા વાપરનારની દેહ પ્રત્યે કેવી મૂર્છા છે, દેહાધ્યાસ છે તે, અને તે દેહનું મમત્વ ભાસ્યું છે તે, અને ભોગ ઉપભોગનો રોગ થવાથી અંતરાય થયો તેથી ચીવટપૂર્વક ઉપચાર કરી રોગ મટાડી દઈ ફરી ભોગ વિલાસમાં રાચવું છે કે સંયમના હેતુએ દેહને ધર્મ સાધન તરીકે વાપરવું છે, તે તે ભાવ પ્રમાણે કર્મબંધ થાય. સાથે દવા વગેરેની બનાવટમાં પાપ ક્રિયા કેટલે અંશે સંભવે છે તે પણ મહત્વનું છે. તે સર્વે પોતપોતાના સ્વભાવે પરિણમીને યથાકાળે ફળ આપવાના. દવા બનાવવામાં થયેલી પાપ ક્રિયા તે દવા કરનારને જ્ઞાન વગેરેની વૃત્તિ, દવા લેનારના જેવા પરિણામ છે તે, તેનું જેવું જ્ઞાન છે, જેવી વૃત્તિ છે તે સૌ પોતપોતાનો સ્વભાવ બતાવશે તથા જે તે વખતના શુભ ભાવ અને અશુભ ભાવ ફળ આપે જ.
પોતાને અર્થે કે પોતાના આશ્રિત એવા જીવોને અર્થે અથવા અનુકંપા યોગ્ય બીજા જીવોને અર્થે સાવધ્ય ઔષધનું ગ્રહણ થાય, એટલે કે ક્રૂર પરિણામનો હેતુ જેવું ન હોવું જોઈએ અથવા તો અધર્મ માર્ગને પોષે એવું ન હોવું જોઈએ. કર્મબંધ જીવને પરિણામ અનુસાર થશે. પાપવાળા ઔષધની ઈચ્છા અને તે મેળવવા માટે કરેલી પ્રવૃત્તિ અશુભ કર્મનો હેતુ છે. ઘણીવાર અશાતા જ એવી જાતની હોય છે કે તે તેવી રીતે જ મટી શકે અને તેટલી આર્તધ્યાન વગેરેની પ્રવૃત્તિ કરાવીને બીજો બંધ કરાવે. કોઈ રોગ વગેરે અજુગતા એવા ઈલાજથી મટી જાય અને જીવ રાજી થાય, પણ એ અજુગતા ઈલાજથી થયેલ કર્મબંધ ઉદયમાં આવશે ત્યારે પછી જો વેદને નિકાચિત કર્મના ફળ રૂપે ઉદયમાં આવ્યું હોય તો જીવને કોઈ ઈલાજ લાગુ પડે નહીં એવું બને. સૌ સાધન બંધન થાય કે અવળા પણ પડે અને જીવ ઈલાજ કરે અને વધુને વધુ દુઃખી થાય. સાથે આર્તધ્યાનના કર્મબંધથી આગામી અશાતાના બીજ પણ રોપાય એવું થાય. પ્રાણી સૃષ્ટિમાં મનુષ્યજાત સૌથી વધુ સલામતી ભોગવે છે અને પોતાના બુદ્ધિ અને વિચાર બળે બીજા પ્રાણીઓ કરતાં વધુ સવલતો વાપરી શકે એવું છે. ભોગ ઉપભોગની વૃત્તિને લઈને જીવ પોતાના દેહના સુખ અને ઇન્દ્રિયોને પોષવા માટે લોકના બધા નાના મોટા પ્રાણીઓને દુઃખ પહોંચાડે છે. કીડીથી લઈ મદોન્મત્ત હાથી, સિંહ વગેરેને વશ કરે છે. પણ કર્મ સત્તા અટળ છે. કર્મ બે શરમ છે. વારા પછી વારો એ મુજબ યથા અવસરે કર્મનું ફળ મળે છે. ઓછા પાપે જીવીને સંયમિત જીવનથી વિષય કશાય જીતી કરીને આ દેહને ધર્મનું સાધન ગણી તે અર્થે વાપરે તો કર્મબંધ નહિવત થાય અને જે સમ્યક દર્શન પામે કે પોતા થકી બીજાને સમ્યકત્વ પમાડવામાં નિમિત્તભૂત બને તો પરંપરાએ અસંખ્ય જીવોને લાભનું કારણ થાય. મુખ્ય તો ભાવ પ્રમાણે કર્મબંધ થતો હોવાથી જીવની અભ્યંતર દશા ઘણી અગત્યની છે. Vachanamrut ચારસો સાહીઠમાં બોધ્યું તે મુજબ જ્યાં સુધી દેહાદિકથી કરી જીવને આત્મકલ્યાણનું સાધન કરવું રહ્યું છે ત્યાં સુધી તે દેહને વિશે અપરિણામિક એવી મમતા ભજવી યોગ્ય છે. એટલે કે આ દેહના કોઈ ઉપચાર કરવા પડે તો તે ઉપચાર દેહના મમત્વ અર્થે કરવાની ઈચ્છા નહીં, પણ તે દેહે કરી જ્ઞાની પુરુષના માર્ગનું આરાધન થઈ શકે છે એવો કોઈ પ્રકારે તેમાં રહેલો લાભ તે લાભને અર્થે અને તેવી જ બુદ્ધિએ તે દેહની વ્યાધિના ઉપચારે પ્રવર્તમાં બાદ નથી. અને જે કંઈ મમતા છે તે અપારિણામિક મમતા છે, એટલે કે પરિણામે ક્ષમતા સ્વરૂપ છે. તેથી ઉલટું કે દેહની પ્રિયતા અર્થે મોહ મમત્વને લઈને ઈલાજ થાય અથવા રોગને લઈને સાંસારિક ભોગ ભોગવી શકાતા નથી, ભોગના હેતુ ત્યાગવા પડે છે, એવા પ્રકારના આર્તધ્યાને કોઈ પ્રકારે પણ તે દેહમાં બુદ્ધિ હોય તો તે કર્મબંધનો હેતુ છે એમ જ્ઞાનીનો બોધ છે. જ્ઞાની પુરુષોના માર્ગની શિક્ષા જાણી વિચારી વિવેકપૂર્વક ઔષધ વગેરે વાપરતા આત્મકલ્યાણનો તેવા પ્રસંગે પણ લક્ષ્ય રાખવો યોગ્ય છે.
દવા લેનારનો દેહાધ્યાસ આત્માર્થે કઈ દશાએ છે તે, તે સમકીતી કે મિથ્યા દ્રષ્ટિ છે તે, તેના દ્વારા થતી યથાર્થ વિતરાગ માર્ગની પ્રભાવના વગેરે મુદ્દાઓને અનુસારે કર્મની પ્રકૃતિ, સ્થિતિ, રથ, પ્રદેશ વગેરે નક્કી થાય છે. દવા આપનારના ભાવ નિદાન તપ છે કે વૈયાવચ અને સાધર્મિક ભક્તિ છે, સાધર્મિક વાત્સલ્ય છે કે કેમ, નિષ્કામ ભક્તિ છે કે સકામ, રાગ કે મોહ છે, મોહદયા છે કે અનુકંપા છે, ગચ્છ સંપ્રદાય સાચવવાના ભાવ છે કે જીવદયાના ભાવ છે, આ બધું કરતા કરતાપણાના ભાવ છે કે નહીં તે પ્રમાણે તે તે જીવને કર્મબંધ થાય છે. દવા બનાવવામાં થયેલ પાપ ક્રિયા, હિંસા તે પણ અફળ નથી. અત્યારે બહારથી જણાય નહીં, દેખાય નહીં, પણ એક જીવને મારીને બીજાને બચાવવો તે એકાંતે ધર્મનું કામ તો ન જ કહી શકાય. એ સહજ વિચારે સમજાય એમ છે. જો કોઈને નવું જીવન આપી શકવાની, બચાવવાની સમર્થતા નથી તો કોઈને મારવાનો પરવાનો કોઈને પણ કોઈ પણ બળવાન કારણ રજૂ કરતા પણ મળી જતો નથી અને તે યથાર્થ ન જ કહેવાય. વળી ખરા આત્માર્થીને સ્પષ્ટ, નિર્ધ્વંસ, ક્રૂર એવી પ્રવૃત્તિ તો પોતાના પ્રાણ જતા હોય તો પણ મંજૂર ન જ હોય. સાધકની, મુમુક્ષુની આવા વખતે ખરી કસોટી થાય છે અને વિરલો મુમુક્ષુ તેમાં પાસ થઈ જાય છે. દાન ધર્મના ભાવે થતી ક્રિયામાં પણ સુપાત્ર દાનનો મહિમા જાણવો અગત્યનો છે. હરિવંશ પુરાણ જેવા પ્રાચીન ગ્રંથમાં અને આત્માનુશાસનમાં પણ આ અંગે ઉલ્લેખ છે. વળી ધર્મ સમજીને અધર્મ કે અધર્મીને પોષાય તો ધર્મ કરતાં ધાડ પડે તેવું સંભવે છે અને એમ નહીં તો પણ ઘી રાખમાં ઢોળવા જેવું બને છે. હાથ ખરડીને ફરી પાછા ધોવા તે કરતાં ખરડવા જ નહીં એમ આત્માનુશાસનમાં બોધ્યું છે. જૈનેતરમાં પણ કહ્યું છે કે પીપા પાપ ન કીજીએ, પુણ્ય કિયા બાર હજાર. બીજાની સેવા જ કરવી છે તો પ્રથમથી જ બીજાને નડતરૂપ ન બનવું એ મહાન સેવા છે. જીવ શુદ્ધમાં નથી તેથી અશુભ છોડ્યું કે શુભમાં સહેજે રહેવાશે એ સહેલું ગણિત છે. માત્ર બાડા બોબડા, લુલા લંગડા, ગ્લાન મ્લાન કે આશ્રિતને મદદ કરવી તે અનુકંપા ગુણ પ્રગટવાનું નિમિત્ત છે અને માર્ગાનુસારીનું લક્ષણ છે. પણ જીવ વ્યવહારિક પુણ્યના ઉદયમાં દાતાર બની જાય અને પૂજ્ય બ્રહ્મચારીજી બોધ્યા મુજબ વગર વિચારે પૈસા વેરે, સામાન્ય પણ પ્રમાદનું પોષણ મળે ત્યાં ધર્મ કેટલો નિપજે છે તે તો માત્ર જ્ઞાની ગમ્ય છે. ગૃહસ્થ વ્યવહારમાં સમ્યક ઉપાય પોતાના અંગે કે પોતાના આશ્રિત અંગે કરવા, પણ ભાવ તો કામ એક આત્માર્થના જ રાખવા, ખાવા પીવા, ભોગ ઉપભોગના નહીં. છૂટવા માટે જીવવું છે, ભક્તિ કરી કર્મબંધ ટાળવા છે. જીવ તો જીનવર જપવું, મુવે મુક્તિ જાઓ, દોનો હાથ મેં લડ્ડુ જો ભાવે સો ખાઓ. Vachanamrut નવસો તેરમાં ગોપાલદેવ બોધે છે કે શાતા અશાતાનો ઉદય કે અનુભવ પ્રાપ્ત થવાના મૂળ કારણોને ગવેષતા એવા તે મહત્પુરુષોને એવી વિલક્ષણ સઆનંદ આશ્ચર્યક વૃત્તિ ઉદ્ભવતી કે શાતા કરતા અશાતાનો ઉદય સંપ્રાપ્ત થયે અને તેમાં પણ તીવ્રપણે તે ઉદય સંપ્રાપ્ત થયે તેમનું વીર્ય વિશેષપણે જાગૃત થતું, ઉલ્લાસ પામતું અને તે સમયે કલ્યાણકારી અધિકપણે સમજાતો. Vachanamrut ચારસો સાહીઠમાં બોધ્યું તે મુજબ શારીરિક વેદનાને દેહનો ધર્મ જાણી, બાંધેલા એવા કર્મનું ફળ જાણી સમ્યક પ્રકારે અહિયાસવા યોગ્ય છે. ઘણીવાર શારીરિક વેદનાનું બળ વિશેષ વર્તું હોય છે ત્યારે સમ્યક પ્રકાર રૂઢાજીવોને પણ સ્થિર રહેવો કઠણ થાય છે, પણ કઠણ વાત છે છતાં તે કરે જ છૂટકો છે. પૂજ્ય બ્રહ્મચારીજી કોઈ જિજ્ઞાસુને દવા અંગે સમજ આપે છે કે દવામાં શું શું આવે છે વગેરે મને પૂછવાની કંઈ જરૂર નથી. સાત વ્યસન અને સાત અભક્ષ ચીજોનો નિયમ લીધો છે, તેમની કોઈ ચીજ આવે છે કે નહીં તે દવા આપનાર પાસેથી ખાતરી કરી લેવી. દાખલા તરીકે કોઈ ગોળીઓ કે દવા કે મધ મિશ્રિત છે તો એ જાણવું જરૂરી છે કે હું તો મધ વાપરતો નથી, તો એ સભ્યતાપૂર્વક પૂછી લેવું કે હું મધ વાપરતો નથી તો તેવી ચીજો દવામાં હોય તો મને મહેરબાની કરીને આપશો નહીં. આગળ જણાવે છે કે નિમિત્તનો નિષેધ કરવો નથી, પણ જેનું ફળ અત્યારની માંદગીથી ભારે દુઃખદાયી આવે તેમ હોય તેવી દવા તે દવા નથી પણ રોગની માતા છે. આત્માનો ઉદ્ધાર થાય તે માટે નિયમ લીધા હોય છે, તેથી દેહને અર્થે આત્માનું અહિત ન થાય તેમ વર્તવું ઘટે છે. ઘણા ભવ દેહને અર્થે આત્મા ગાળ્યો છે, હવે આટલો ભવ જો આત્માને અર્થે ગળાશે તો અનંત ભવનું સાટું વળી રહેશે. પૂર્વે પાપ કર્યું છે તેને ફળરૂપ માંદગી આવી છે, તે ટાળવા ફરી પાપવાળી દવા કરે તો ફરી માંદગીને નોતરવા જેવો ધંધો થાય છે એમ પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે. વળી પાપવાળી દવાથી રોગ મટવાની ગેરંટી કોઈ આપી શકે નહીં, પણ પાપ થાય તે તો ચોક્કસ છે. દવામાં પણ પાપ તે પાપ જ છે, માટે જે વસ્તુનો ત્યાગ કર્યો છે, પરમ કૃપાળુદેવની સાક્ષીએ જીવતા પર્યંત જે જે વસ્તુઓ ત્યાગી છે તે દવા માટે તો શું, પણ સપનામાં પણ તેનો ઉપયોગ કરવાનો ખ્યાલ ન કરવો એ સાચા શૂરવીરનું લક્ષણ છે એમ બ્રહ્મચારીજી અહીં બોધે છે. કેટલાક કારણ વિશેષને યોગે વ્યવહાર દ્રષ્ટિથી ગ્રહણ કરવા યોગ્ય દવા આદિ આત્મમર્યાદામાં રહીને ગ્રહણ કરે, પરંતુ મુખ્યપણે પરમ ઉપશમને જ સર્વોત્કૃષ્ટ ઔષધ રૂપે ઉપાસે. Vachanamrut નવસો તેર. Vachanamrut સાતસો ચુમ્મોતેરમાં ગોપાલદેવ કહે છે કે નિશ્ચય મુખ્ય દ્રષ્ટિએ તો ઔષધ વગેરે કહેવા માત્ર છે, બાકી તો જે થવાનું હોય તે જ થાય છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.